સુરતમાં ડબલ મર્ડર: લગ્નનો પ્રસ્તાવ નકારાતા બનેવીએ સાળા-સાળીની ઘાતકી હત્યા કરી. સુરત શહેરના ઉધના વિસ્તારમાં આવેલા ઓમ સાંઈ જલારામનગરમાં એક ડબલ મર્ડરની ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીં બનેવી સંદીપ ગોડે તેની સાળી મમતા કશ્યપ અને સાળા નિશ્ચય કશ્યપની ચપ્પુના ઘા ઝીંકીને ઘાતકી હત્યા કરી નાખી છે. હત્યાનું કારણ: સાળી સાથે લગ્નનો આગ્રહ. આ હત્યાકાંડ પાછળનું મુખ્ય કારણ આરોપી સંદીપ ગોડનો તેની સાળી મમતા સાથે લગ્ન કરવાનો આગ્રહ હતો. સંદીપ ગોડ અગાઉથી જ ત્રણ બાળકોનો પિતા છે, તેમ છતાં તે મમતા સાથે લગ્ન કરવા માંગતો હતો. જો કે મમતાએ લગ્ન માટે સ્પષ્ટ ઇનકાર કરી દેતા ઘરમાં ઉગ્ર બોલાચાલી શરૂ થઈ હતી. બોલાચાલી ઉગ્ર બનતા સંદીપ ઉશ્કેરાઈ ગયો અને તેણે ચપ્પુ વડે હુમલો કરી દીધો. આરોપી સંદીપ ગોડે આવેશમાં આવીને મમતાને પેટના ભાગે ગંભીર ઘા માર્યા હતા, જ્યારે સાળા નિશ્ચય કશ્યપને ગળા અને પીઠના ભાગે ચપ્પુના ઉપરાછાપરી ઘા ઝીંક્યા હતા. આ હુમલામાં મમતા અને નિશ્ચયની માતાને પણ ઈજા પહોંચી છે, જેમની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. ભાઈ બહેનને લોહીલુહાણ હાલતમાં નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ બંનેને મૃત જાહેર કર્યા હતા. મૃતક પરિવારની વિગતો અને પોલીસ કાર્યવાહી. મૂળ ઉત્તર પ્રદેશના પ્રયાગરાજનો રહેવાસી મૃતક નિશ્ચય કશ્યપ, ઉંમર 30, તેની બહેન મમતા અને માતા સાથે શોપિંગ કરવા માટે સુરત આવ્યો હતો. મૃતક યુવક ઉત્તર પ્રદેશમાં એફએસએલ ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં નોકરી કરતો હતો. પરિવાર 4 ઓક્ટોબરના રોજ પ્રયાગરાજથી સુરત આવ્યો હતો, કારણ કે સાળાના ટૂંક સમયમાં લગ્ન હતા. ડબલ મર્ડરની ઘટનાની જાણ થતાં જ પોલીસ વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. જોઈન્ટ પોલીસ કમિશનર, ડીસીપી અને પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. હત્યાને અંજામ આપ્યા બાદ આરોપી સંદીપ ગોડ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. જો કે ઉધના પોલીસે જુદી જુદી ટીમો બનાવીને ત્વરિત કાર્યવાહી કરી અને આરોપી સંદીપ ગોડને તે ભાગે એ પહેલા જ સુરત રેલવે સ્ટેશન પરથી ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે આરોપી સંદીપ ગોડ અગાઉ ઓયો હોટલમાં કામ કરતો હતો, પરંતુ હાલમાં તે બેકાર હતો. હત્યાના દિવસે લગ્ન પ્રસ્તાવને લઈને વિવાદ થતા તેણે પોતાની પત્ની મમતાની સામે જ તેના ભાઈ બહેનની હત્યા કરી હતી. પોલીસે આરોપીની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.